સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ A2C Gujarati પર. અને મિત્રો, દેશ દુનિયાને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.
ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સિલિન્ડરના ભાવમાં સીધો 350 રૂપિયાનો ઘટાડો. મિત્રો, માત્ર પેટ્રોલ અને ડીઝલનો ભાવ જ નહીં, પરંતુ એલપીજી સિલિન્ડરના ભાવે પણ સામાન્ય માણસની કમર તોડી નાખી છે. કારણ કે છેલ્લા એક વર્ષથી એલપીજી સિલિન્ડરની કિંમતમાં 850 રૂપિયાથી નીચે નથી ગઈ. પરંતુ જો તમારો ખર્ચ ઓછો છે અને તમે સસ્તા સિલિન્ડર ખરીદવા માંગો છો તો તમારા માટે પણ સારા સમાચાર છે, કારણ કે સરકારે કમ્પોઝિટ ગેસ સિલિન્ડરના ભાવમાં ધરખમ ઘટાડો કર્યો છે. મિત્રો, મીડિયાના રિપોર્ટ્સ અનુસાર કમ્પોઝિટ ગેસ સિલિન્ડરની કિંમત 14 કિલોના સિલિન્ડર કરતાં લગભગ 350 રૂપિયા ઓછી કરવામાં આવી છે. આ ઉપરાંત ભારતમાં મોટાભાગના શહેરોમાં તેની મંજૂરી પણ મળી ગઈ છે. જો તમે સસ્તા એલપીજી ગેસ સિલિન્ડર ખરીદવા માંગો છો તો એ એક સારો વિકલ્પ બની શકે છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સરકારે સામાન્ય લોકો માટે આ સેવા શરૂ કરી છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કહેવા પ્રમાણે વિકસિત ભારત @R047ના ખ્યાલે સાચા અર્થમાં સાકાર કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રીના નિર્દેશ હેઠળ રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા વિભાગોમાં ફીડબેક સેન્ટર બનાવવામાં આવ્યું છે. આ ફીડબેક સેન્ટરનું તાજેતરનું રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે ફીડબેક સેન્ટરે આઈઓઆરએ પોર્ટલના કુલ 36 રેવન્યુ સેવાઓ અંગેના સામાન્ય લોકોના નિયમિત પ્રભાવોને એકત્રિત કરશે અને તેનું વિશ્લેષણ કરશે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો મિત્રો, શું તમારી પાસે જનધન એકાઉન્ટ છે? કેન્દ્ર સરકારે બેંકોને શું આપ્યો છે આદેશ? મિત્રો, જાણીએ જનધન યોજના બેંક એકાઉન્ટ ધરાવતા ગ્રાહકો માટે એક મોટું અપડેટ આવ્યું છે. નાણાકીય સચિવે બેંકોને કહ્યું છે કે બેંક એકાઉન્ટનું કેવાયસી કરે જેને અપડેટ કરાવવાની જરૂર છે. નાણાકીય સેવા સચિવ એમ નાગરાજને સોમવારે બેંકોને કહ્યું હતું કે તેઓ એક જનધન એકાઉન્ટ માટે નવેસરથી કેવાયસીની પ્રક્રિયા અપનાવવાનો છે, જેને અપડેટ કરાવવાની જરૂર બધા જ એકાઉન્ટને છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે આરટીઓ અથવા આઈઆઈટીની જરૂરની ઝંઝટમાંથી મુક્તિ મળશે. રાજ્ય સરકારના લર્નિંગ લાયસન્સ માટે મોબાઈલ એપ કરશે જાહેર. મિત્રો, રાજકોટમાં તારીખ 12 નવેમ્બર ગુજરાતમાં ડ્રાઇવિંગ લાયસન્સ માટે લર્નિંગ લાયસન્સ મેળવવા માટે તમારે આરટીઓ કે આરટીઓની ધક્કા ખાવા પડશે નહીં. મિત્રો, રાજ્યમાં સરકાર ટૂંક સમયમાં એક ખાસ એપ્લિકેશન લોન્ચ કરી રહી છે, જેને આધારે લર્નિંગ લાયસન્સ ઘેર બેઠા મળી શકશે. ખાસ કરીને 15થી 17 વર્ષની વયે જેઓ ટીનેજર્સ વાહન ચલાવવાનું શીખી રહ્યા છે એને શાળાઓમાં જતા વિદ્યાર્થીઓને ટુ વ્હીલર્સ ચલાવવા લાગ્યા છે.
ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખાદ્ય તેલમાં એકાધારી તેજી. મિત્રો, રાજકોટમાં તારીખ 12 નવેમ્બરના રોજ દિવાળી વખતથી ખાદ્ય તેલમાં શરૂ થયેલ તેજીનો દોર એકધારો ચાલુ રહ્યો હતો. આજે ડબ્બે વધુ 10 10 રૂપિયાનો ભાવમાં વધારો થયો છે. પામોલિનના ડબ્બો 2200ની નજીક પહોંચી ગયો છે. તેલ બજારોમાં વેપારીઓના કહેવા પ્રમાણે હવે સિંગતેલની તેજીમાં ચમક જોવા મળી હતી. 10 રૂપિયાના સુધારણામાં નવા ડબ્બાનો ભાવ 2615થી 2675 સુધી પહોંચ્યો છે.